અમદાવાદમાં ધારાસભ્યના કાર્યાલય સમીપે જ રાષ્ટ્રધ્વજ અને પ્રતિમાઓનું અપમાન, દારૂબંધીના કાયદાના ઉડ્યા લીરે લીરા. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં એક અત્યંત ચોંકાવનારી અને શરમજનક ઘટના પ્રકાશમાં આવી છે, જેના કારણે વહીવટી તંત્ર અને સ્થાનિક નેતાગીરી સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહના સરસપુર સ્થિત જનસંપર્ક કાર્યાલયની બિલકુલ બહાર આવેલા હરિભાઈ ગોદાણી સર્કલ પર રાષ્ટ્રધ્વજનું અપમાન અને દારૂબંધીના કાયદાનો ભંગ દર્શાવતા દ્રશ્યોનો વિડીયો સોશિયલ મીડિયામાં વ્યાપકપણે પ્રસારિત થયો છે. શહેરના મધ્યમાં અને જનપ્રતિનિધિની નજર સામે જ આવી ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વિગતો તપાસતા જાણવા મળ્યું છે કે સર્કલ પર મૂકવામાં આવેલી વિવિધ મહાનુભાવોની પ્રતિમાઓ પર દારૂની ખાલી શીશીઓ લટકતી હાલતમાં જોવા મળી હતી. એટલું જ નહીં, રાષ્ટ્રની આન, બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજ પણ અત્યંત દયનીય અને અપમાનજનક સ્થિતિમાં જમીન પર પડેલો જોવા મળ્યો હતો. ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો અમલમાં હોવા છતાં ધારાસભ્યની કચેરીની બહાર જ આવા દ્રશ્યો સર્જાતા અસામાજિક તત્વોમાં કાયદાનો કોઈ ડર ન રહ્યો હોય તેવું સ્પષ્ટપણે ફલિત થાય છે. પ્રતિમાઓની ગરિમા જળવાઈ ન હતી અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આ વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચતા જ સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું હતું. બનાવની ગંભીરતાને પારખી મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. યુદ્ધના ધોરણે સર્કલની સાફસફાઈ કામગીરી હાથ ધરી હતી. તંત્ર દ્વારા ભલે સફાઈ કરી દેવામાં આવી હોય, પરંતુ સત્તાધારી પક્ષના ધારાસભ્યના વિસ્તારમાં અને તેમની ઓફિસની સામ નજીક રાષ્ટ્રધ્વજ અને મહાનુભાવોનું આવું અપમાન થતાં સ્થાનિક નાગરિકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.